નાયબ મુખ્યમંત્રીનો પદભાર સંભાળ્યા બાદ આજે હર્ષ સંઘવી પોતાના મત વિસ્તાર સુરત પહોંચ્યા. જો કે દિવાળીના પર્વ નિમિત્તે સામાન્ય નાગરિકોને પરિવહન કે ટ્રાફિકની અડચણોનો સામનો ન કરવો પડે તે ઉદ્દેશથી હર્ષ સંઘવીએ સ્વાગત રેલી ન નીકાળવા સૌ કાર્યકર્તા અને શુભેચ્છકોને આહવાન કર્યું. વંદે ભારત ટ્રેન મારફતે સુરત પહોંચેલા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ રેલવે સ્ટેશનથી સીધા જ નિર્ધારિત સ્વાગત કાર્યક્રમ સ્થળ પર પહોંચવાની અપીલ કરી. જનહિતને પ્રાથમિકતા આપતા હર્ષ સંઘવીના નિર્ણયને કાર્યકરો અને નાગરિકોએ પણ આવકાર્યો. ભાજપ પરિવાર સાથેના સ્નેહમિલન કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ભાવુક થયા. તેમણે કહ્યું કે નાયબ મુખ્યમંત્રી નહીં પણ એક દીકરા તરીકે આશીર્વાદ લેવા આવ્યો છું. બાળપણથી અત્યાર સુધી કરેલી ભૂલોની માફી માંગી. પોતાના ઓછા અભ્યાસ મુદ્દે કહ્યું કે ભલે મારું ભણતર ઓછું હશે પણ ભાજપ પરિવારના સંસ્કારથી ઘડાયો છું. સામાન્ય કાર્યકર્તા તરીકે કામ કરતા કરતા નાયબ મુખ્યમંત્રી બન્યો. હાજર લોકોને સાહેબ કે ભાઈ નહીં પણ ફક્ત હર્ષ કહીને જ બોલાવવા અપીલ કરતા હર્ષ સંઘવીએ કહ્યું કે પ્રેમ લાગણીના સંબંધ વચ્ચે હોદ્દાના સંબંધને આવવા દેતો નથી. સાથે જ લવ જેહાદ, ડ્રગ્સ, ગુંડા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી યથાવત રાખવાની અને પોલીસને કાર્યવાહીમાં ખુલ્લી છૂટ આપવાની નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ખાતરી આપી.
એ પ્રકારના કડક પગલાઓ આવા લોકો પર ભરવા જોઈએ કે ગુજરાતની બોર્ડર છે ને, એ બોર્ડરની અંદર લવ જેહાદ જેવા કોઈ બી કારસ્તાન કરવાનો કોઈ પ્રયત્ન ના કરે. એ ચાહે કોઈ બી વ્યક્તિ હોય, નામ બદલે, નામ છુપાવે, કોઈ બી વ્યક્તિ હોય, એની ઉપર આપણે કડક પગલાં ભરવા જોઈએ. આમાં કોઈ સાચા પ્રેમનો વિરોધ નથી કરવાનો, કોઈ સાચા વ્યક્તિને આપણે હેરાન કરવા નથી જવાનું. આ બધા જ વિષયોમાં આપણે લોકોએ અદ્ભુત કામગીરી કરી છે, પરંતુ હજી વધુ કામગીરી કરવાની આપણે લોકોએ તૈયારીઓ કરવાની છે.